રાજકોટના કુવાડવા ગામે રોડ રસ્તાના ખાત મુહર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુવાડવા ગામ ખાતે વિવિધ શેરીઓમાં 10 લાખના ખર્ચે મુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ NS 2 Kuvadva રોડનું 400 મીટર 51 રૂપિયા લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હતો અને કુવાડવામાં SMCનુંમાં બાયોકેમેસ્ટ્રિક મશીન લેબોરેટરીમાં 3 રૂપિયા લાખના ખર્ચે ખાતમુહૂર્ત રેફરલ કુવાડવા હોસ્પિટલ આજના દિવસે મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ખાત મુહૂર્તમાં ભાજપના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વાંકાનેર વિસ્તારના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી તથા શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, પ્રમુખ જિલ્લા પંચાયત રાજકોટ, કુવાડવાના સરપંચ શ્રી સરોજબેન સંજયભાઈ પીપળિયા તથા પ્રકાશભાઈ કાકડિયા તથા નટુભાઈ વ્યાસ તથા લખનભાઈ મહેતા તથા મેહુલભાઈ સનાભાઈ અને કુવાડવાના આજુબાજુ વિસ્તારના સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમદાવાદ હાઇવેથી કુવાડવા બસ સ્ટેન્ડ સુધી ડામર રોડ 10 લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો હતો. આજે શુભ ચોઘડીએ સવારે 11 વાગ્યા કલાકે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હતો અને જીતુભાઈ સોમાણીએ વધુ જણાવ્યું હતું કે કુવાડવાની રેફરલ હોસ્પિટલમાં અને ઘટતી સુવિધા જરૂર હોય તો સરપંચ શ્રી સંજયભાઈ પીપળિયાને જણાવ્યું હતું કે સરકારી રેફરલ હોસ્પિટલમાં લોકો અને દર્દીઓને કુવાડવા સિવિલ હોસ્પિટલમાં ઘટતી વસ્તુ જરૂરિયાત વસ્તુની માંગણી કરવી એવું કુવાડવા મતવિસ્તારના ધારાસભ્ય શ્રી વાંકાનેર તાલુકાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીએ જણાવ્યું હતું. આજે 64 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
અને એ સુવિધામાં વધારો થતો રહે એવા આખી ટીમ પ્રયત્ન કરી રહી છે અને આવતા દિવસોમાં આ 2 કરોડ અને 20 લાખ રૂપિયાનું કામ પણ ચાલુ થઈ જશે એ પણ ચોક્કસ છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
કેટલા લાખના ખર્ચે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું?
52 લાખના ખર્ચે.
શું શું આજે શેના મુહૂર્ત કરવામાં આવ્યું?
મુહૂર્ત નેશનલ હાઈવેથી કુવાડવા ગામ તરફ જતા સીસી રોડનું આરસીસી ડામર, મને તો આરસીસી કહેતો હતો, ફેરવો. આજે ડામર રોડનું કામ ચાલુ થઈ જશે અને બાકી કામ રહેતું એ બીજી યોજનામાંથી પણ મંજૂર થઈ જશે.